Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં મોડાસામાં વિશ્વ હિન્દુ પરિષદે આપેલા બંધને સંપૂર્ણ પ્રતિસાદ. પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ટુરિસ્ટો સહિત અન્ય લોકોની અંધાધૂંધ ગોળીબાર કરી હત્યા કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર દેશમાં ભારે આક્રોશ ફેલાયો હતો. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અપાયેલ બંધમાં અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર સહિત અન્ય ગામો બંધમાં જોડાયા હતા. મૃતકોના માનમાં લોકોએ પોતાના વેપાર ધંધા બંધ રાખીને સ્વયંભૂ બંધ પાડ્યો હતો. મોડાસા શહેરના લઘુમતી વિસ્તારની તમામ દુકાનો સંપૂર્ણ રીતે બંધ રહી હતી, જ્યારે મોડાસાના બસ સ્ટેન્ડ વિસ્તાર, ચાર રસ્તા, માલપુર રોડ, દીપ વિસ્તાર, મેઘરજ રોડ, બાયપાસ, હજીરા સહિતના વિસ્તારોની દુકાનો સંપૂર્ણપણે બંધ રાખવામાં આવી હતી અને બંધને સંપૂર્ણ સમર્થન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા, અરવલ્લી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.